ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava અને તેની જ સાથે ભારતીય જનતા પાર્ટીના નેતા છે એ લોકો વચ્ચે બબાલ થઈ હતી, પરંતુ ક્યાંક હવે આ જ મામલે Gopal Italia ની પ્રતિક્રિયા સામે આવી છે. ખાસ કરીને Gopal Italia એ ભારતીય જનતા પાર્ટી ઉપર અને ત્યાંની પોલીસ ઉપર પણ ઘણા બધા આક્ષેપો મૂક્યા છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગઈકાલે સાંજના સમયે chaitar vasava ની ધરપકડ કરવામાં આવી હતી. તે બાદ તેમના સમર્થકો મેદાને આવ્યા હતા અને ખાસ કરીને સમર્થકોએ પોલીસ સ્ટેશન અને પોલીસની ગાડીનો પણ ઘેરાવ કર્યો હતો. અને આજે જ્યારે તેમના સમર્થકો ભેગા થવાના છે અને ચૈતર વસાવાની સાથે જે અન્યાય થઈ રહેલો છે એ જ દરેક વાતને લઈને પણ ક્યાંક તે લોકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવવાનું છે. પરંતુ એની પહેલા Gopal Italia દ્વારા જે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી છે એ વાતને લઈને શું કહેવામાં આવ્યું છે તે સાંભળીએ.
આખા ગુજરાતમાં ગુંડાઓ કઈ પાર્ટીમાં છે, મારામારી કરી લેવા વાળા કઈ પાર્ટીમાં છે, જમીનના કબજા કરવા વાળા, બળાત્કાર કરવા વાળા, ડ્રગ્સ વેચવા વાળા, દારૂ વેચવા વાળા, કોલસો કાઢવા વાળા, રેતી કાઢવા વાળા, તમામ બે નંબરના ધંધા કરવા વાળા હલકી માનસિકતાના લોકો કઈ પાર્ટીમાં છે? એ પછી ભાજપ વાળા એમ કે કે ચૈતર વસાવાએ અમને લાફો માર્યો, તો ગુજરાત આવું માનશે નહીં, કેમ કે મારામારી કરવા વાળા બધા ભાજપમાં છે. અમે શરીફ માણસો છીએ, સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ. તકલીફ એ વાતની કે બે હજાર બાવીસની ચૂંટણીમાં chaitar vasava જેવો સામાન્ય પરિવારમાંથી આવતો, જેને કોઈ ઓળખતું નહોતું, એવો સામાન્ય આદિવાસી યુવાન જંગી બહુમતીથી ધારાસભ્ય બની ગયો. એ વાતનું ભાજપને ક્યારનું પેટમાં દુખે છે, હજુ એ પેટનો દુખાવો મટ્યો નહીં. ત્યાં વિસાવદરથી Gopal Italia પાછો જીતી ગયો, એટલે બળતરામાં ઓર વધારો થયો, પીડા ઓર વધી. અને એટલે પોલીસનો દુરુપયોગ કરીને, બીજા તંત્રનો દુરુપયોગ કરીને chaitar vasava કે Gopal Italia કે રાજુ કરપડાને ફસાવા માટેના કાવતરા ચાલુ થયા છે. પણ મને વિશ્વાસ છે કે ગુજરાતની જનતાનો આત્મા જાગ્યો છે, ગુજરાતની જનતાની હિંમત વધી છે. ભાજપના તમામ ષડયંત્રોને ગુજરાતની જનતા જાકારો આપશે અને અમારી જેવા નાના યુવાનો જે આગળ આવ્યા છે એને ગુજરાતની જનતા મદદ આપશે. આખા ગુજરાતમાં ગુંડાઓ કઈ પાર્ટીમાં છે, મારામારી કરી લેવા વાળા કઈ પાર્ટીમાં છે, જમીનના કબજા કરવા વાળા, બળાત્કાર કરવા વાળા, ડ્રગ્સ વેચવા વાળા, દારૂ વેચવા વાળા, કોલસો કાઢવા વાળા, રેતી કાઢવા વાળા, તમામ બે નંબરના ધંધા કરવા વાળા હલકી માનસિકતાના લોકો કઈ પાર્ટીમાં છે?
એ પછી ભાજપ વાળા એમ કે કે ચૈતર વસાવાએ અમને લાફો માર્યો, તો ગુજરાત આવું માનશે નહીં, કેમ કે મારામારી કરવા વાળા બધા ભાજપમાં છે. અમે શરીફ માણસો છીએ, સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ. તકલીફ એ વાતની કે બે હજાર બાવીસની ચૂંટણીમાં ચૈતર વસાવા જેવો સામાન્ય પરિવારમાંથી આવતો, જેને કોઈ ઓળખતું નહોતું, એવો સામાન્ય આદિવાસી યુવાન જંગી બહુમતીથી ધારાસભ્ય બની ગયો. એ વાતનું ભાજપને ક્યારનું પેટમાં દુખે છે, હજુ એ પેટનો દુખાવો મટ્યો નહીં ત્યાં વિસાવદરથી Gopal Italia પાછો જીતી ગયો. એટલે બળતરામાં ઓર વધારો થયો, પીડા ઓર વધી. અને એટલે પોલીસનો દુરુપયોગ કરીને, બીજા તંત્રનો દુરુપયોગ કરીને ચૈતર વસાવા કે Gopal Italia કે રાજુ કરપડાને ફસાવા માટેના કાવતરા ચાલુ થયા છે. પણ મને વિશ્વાસ છે કે ગુજરાતની જનતાનો આત્મા જાગ્યો છે, ગુજરાતની જનતાની હિંમત વધી છે. ભાજપના તમામ ષડયંત્રોને ગુજરાતની જનતા જાકારો આપશે અને અમારી જેવા નાના યુવાનો જે આગળ આવ્યા છે એને ગુજરાતની જનતા મદદ આપશે.
એટલે જે પ્રમાણે Gopal Italia એ પણ પોલીસ ઉપર આક્ષેપો મૂક્યા છે, ભારતીય જનતા પાર્ટીના નેતા ઉપર આક્ષેપો મૂક્યા છે અને ખાસ કરીને હવે જ્યારે આજે ચૈતર વસાવાના સમર્થકો મેદાને આવવાના છે તે સમયે પણ ક્યાંક નવાજૂની થવાના એંધાણ છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.